હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ ફરસાણની દુકાન જેવા methi na gota અને સાથે જ ગળી કઢી બનાવવાના છે. તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ચણાનો લોટ લેવાનો છે. તો મેં એક વાસણમાં 1.5 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને એક ગ્લાસ ભરીને પાણી લીધું છે, એટલે કે 1 કપ જેટલું પાણી છે. હવે આનું આપણે એક મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર કરવાનું છે. તો પહેલાં આપણે ચણાનો જે લોટ છે તેનું બેટર કરી લેવાનું છે અને એકદમ સ્મૂથ રાખવાનું આ બેટર, અંદર એક પણ લમ્સ ના હોય તે રીતનું આ બેટર તૈયાર કરવાનું છે. અને લાસ્ટમાં હું તમને જણાવીશ કે મેં અહીંયા કેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બેટર છે તે એકદમ તૈયાર છે અને મેં એક પણ લમ્સ નથી અને મીડિયમ થિકનેસવાળું બેટર છે. તો બસ આ જ રીતનું આપણે બેટર બનાવી લેવાનું છે. હવે અહીંયા મેં કેટલું પાણી યુઝ કર્યું છે તમે જોઈ શકો છો કે આ એક ગ્લાસ ભરીને લીધું હતું તો અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી વધ્યું છે. તો બસ આપણે એટલા જ પાણીનો ઉપયોગ કરવાનો છે અને આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. તો હવે આને સાઈડ પર કરીએ. હવે અહીંયા મેં એક ખાયણી લીધી છે, તેની અંદર 1 ટીસ્પૂન જેટલા મરી પાવડર, સોરી આખા મરી અને 1 ટીસ્પૂન જેટલા આખા ધાણા એડ કરવાના છે. અહીંયા આ બંને વસ્તુને આપણે અજગજરું વાટવાનું છે. અહીંયા આપણે મરી આખા પણ રહેવા જોઈએ અને થોડા ટુકડા પણ થવા જોઈએ અને ધાણાને પણ એ જ રીતે વાટવાના છે. તો અહીંયા બંને વસ્તુને આપણે આ રીતે દરદરું વાટી લેવાનું. તો તૈયાર છે અને તમે જોઈ શકો છો કે મેં આ ઘણા આખા દાણા પણ છે અને ઘણાના બે ફાળિયા પણ થઈ ગયેલા છે. બસ આ જ રીતે વાટવાનું. હવે આ બધી વસ્તુ આપણે બેટરમાં એડ કરી લઈએ. તો આ રીતે તમે જ્યારે મસાલો અંદર વાટીને એડ કરો તો તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે 1 ટીસ્પૂન જેટલું અથવા તો 1 ટેબલ સ્પૂન જેટલી આપણે સોજી લેવાની છે અથવા તો રવો તે એડ કરવાનો. અને હવે આપણે 3થી 4 લીલા મરચાં આ રીતે ગોળ ગોળ ચોપ કરીને એડ કરવાના છે. અને હવે 1 કપ જેટલી ફ્રેશ મેથી લેવાની અને મેથીના પાનને આપણે સારી રીતે ધોઈને આ રીતે ઝીણા સમારીને લેવાના છે. તો અહીંયા આપણે 1.5 કપ ચણાના લોટની સામે 1 કપ જેટલી મેથી લેવાની અને મેથીને આ રીતે ઝીણી ચોપ કરીને લેવાની. હવે 1 ટીસ્પૂન જેટલું મીઠું અથવા તો તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું.
હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. તો બહુ સારી રીતે મિક્સ કરીશું. અહીંયા મેં ખાંડ નથી એડ કરી. જો તમારે ગોટામાં ખાંડ એડ કરવી હોય તો તમે અડધી ટીસ્પૂન કે પછી એક નાની ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી શકો છો. હું અહીંયા ગળી કઢી સાથે સર્વ કરી રહી છું એટલે મેં અંદર ખાંડ નથી એડ કરી, પણ જો તમારે એડ કરવી હોય તો આ ટાઈમે તમારે એડ કરી લેવાની. હવે એક જ ડાયરેક્શનમાં આપણે આને આ રીતે મિક્સ કરવાનું છે. તો જો તમે બેટર પહેલાં તૈયાર કરી લીધેલું હોય તો બહુ ઇઝીલી આપણે આ બેટર બનાવી લઈ શકાય છે. તો પહેલાં એકવાર બેસનનું બેટર તૈયાર કરવાનું અને પછી જ બધી સામગ્રી એડ કરવાની. તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટર આપણું રેડી છે, ના વધારે થીક ના વધારે પતલું. તો બસ આ જ રીતનું આપણે બેટર રાખવાનું છે. અને મેથી એડ કર્યા પછી પણ આ બેટર થોડુંક પાતળું થાય છે, એટલે શરૂઆતમાં જે બેટર રાખો તે પાતળું ના થાય તેનું ધ્યાન રાખવાનું. હવે આને આપણે સાઈડ પર મૂકીશું અને જે કઢી આપણે બનાવવાના છે તેની તૈયારી કરી લઈએ. તો આ રીતનું બેટર બનાવીને એને લગભગ 3થી 4 મિનિટ માટે મૂકી રાખવાનું, જેથી બેસન સારી રીતે ફૂલી જાય. હવે મીઠી કઢી બનાવવા માટે આપણે એક નાના વાસણમાં 1 ટેબલસ્પૂન જેટલું ચણાનો લોટ લેવાનો છે અને થોડુંક પાણી એડ કરીશું અને આની આપણે એક સ્લરી તૈયાર કરવાની છે. તો બહુ સારી રીતે ફેંટી લેવાનું, જેનાથી એક પણ લમ્સ ના રહે અને ચણાનો લોટ અને પાણી એક રસ જેવું થઈ જાય. તો આ વસ્તુ આપણે પહેલાં કરી લેવાની, કઢી બનાવતા પહેલાં તૈયાર રાખવાનું છે આને. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ સારી રીતે આને ફેંટી લીધેલું છે અને સ્લરી તૈયાર કરી છે. હવે કઢી બનાવવા માટે આપણે એક વાસણ લઈશું અને ગેસ ઓન કરીશું. હવે 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. અહીંયા કઢીમાં આપણે બહુ વધારે તેલ એડ નથી કરવાનું, તેનું ધ્યાન રાખવાનું. હવે તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરવાની અને મીઠા લીમડાના પાન એડ કરવાના છે. તો રાઈને સારી રીતે ફૂટવા દેવાની, પછી મીઠા લીમડાના પાન અને સાથે જ આપણે 1 ગ્લાસ ભરીને પાણી એડ કરવાનું. હવે આપણે અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી લઈશું. અડધી ટીસ્પૂન જેટલી હળદર અને આપણે જે ચણાના લોટની સ્લરી રેડી કરી છે તે એડ કરી લઈશું. અહીંયા મેં લીલા મરચાં છે તે હું પાછળથી જ એડ કરું છું, પણ જો તમારે આપણે જ્યારે વઘાર કરીએ ત્યારે તમારે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુઓ આપણે એકવાર સારી રીતે મિક્સ કરવાની છે.
તો બહુ સારી રીતે મિક્સ કરવાની, જેથી જે કઢી છે એકદમ સારી રીતે થઈ જાય. હવે આપણે જે ચોપ કરેલા લીલા મરચાં રાખ્યા છે તે પણ આપણે એડ કરી લેવાના. હવે આને 2 મિનિટ માટે કૂક કરવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર. તો બહુ ઝડપી જ આપણી આ જે મીઠી કઢી છે તે બનીને રેડી થાય છે. આ કઢીને તમે ખમણ કે પછી આ રીતે મેથીના ગોટા સાથે સર્વ કરી શકો છો. બહુ જ સરસ એવી લાગે છે. તમે કોઈ પણ ફરસાણ સાથે આ કઢીને સર્વ કરી શકો છો. તો બસ આપણી આ કઢી એકદમ પરફેક્ટ રેડી છે. મેં ગેસ બંધ કરી લીધેલો છે અને હવે આ કઢીને આપણે સાઈડ પર કરી લઈશું. તમારે જો કોથમીર એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો, પણ મને આ આપણે જે ફરસાણની દુકાને ખાઈએ બસ તે જ રીતની કઢી ગમે છે, તો મેં બસ એને સિમ્પલ રાખી છે. હવે આપણું જે બેટર છે તેની અંદર આપણે અડધી ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા અને ઉપર આપણે એકદમ ગરમ તેલ 2 ટીસ્પૂન જેટલું એડ કરવાનું છે. તો આપણે જે ગોટા માટે તેલ ગરમ કર્યું હોય તેમાંથી જ આપણે ગરમ તેલ લઈ લેવાનું છે અને સોડા ઉપર એડ કરવાનું અને પછી આને એક જ ડાયરેક્શનમાં ફેંટી લેવાનું છે. તો લગભગ 1થી 1.5 મિનિટ જેટલું ફેંટવાનું. તો બહુ સરસ એવું ફ્લફી આપણું બેટર છે તે રેડી થઈ જશે. તમે જોઈ શકો છો. તો પહેલાં કરતાં બેટરનો કલર પણ ચેન્જ થઈ જશે અને બહુ જ સરસ એવા જાળીદાર આપણા ગોટા બનશે. હવે મીડિયમ ગરમ તેલની અંદર આ ગોટાનું બેટર છે તેને આ રીતે આપણે ઉતારવાનું છે. તો નાના નાના ડ્રોપ્સ આપણે મૂકતા જઈશું, એટલે ભજીયાની સાઈઝ તમારે જેટલી રાખવી હોય તે પ્રમાણે તમારે બેટર એડ કરવાનું. અને અહીંયા તમે જોઈ શકો છો કે તમારું જો બેટર એકદમ પરફેક્ટ ફેંટેલું હશે તો ભજીયા જે એ તેલમાં નાખ્યા પછી એની રીતે જ એ તરત જ આમાં ગોળ ફરવા લાગશે. તો બસ આ જ રીતનું આપણે બેટર રાખવાનું, જેથી તળિયે ચોટે પણ નહીં અને એકદમ જાળીદાર આપણા ગોટા બને. તો આને આ રીતે આપણે અલટ પલટ કરીને બંને સાઈડમાં એને સારી રીતે તળવાના છે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ આને આપણે તળી લેવાના છે. તો તમે જો ગોટાને ફેરવતા નહીં જાઓ તો એક જ સાઈડમાં કલર આવી જશે અને ઉપરનું જે લેયર છે તે પણ કડક થઈ જશે. તો અહીંયા તમારે તળતી વખતે આ વસ્તુ ધ્યાન રાખવાની અને બેટર બનાવવામાં પણ થોડુંક ધ્યાન રાખવાનું. તો તમારા પણ મેથીના જે ગોટા છે તે ફરસાણની દુકાન જેવા એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. તો અહીંયા તમે ગોટા જોઈ શકો છો કે એકદમ લાઇટ કલરના થઈ ગયેલા છે. તો બસ આપણે લાઇટ ગોલ્ડન કલરના થાય તેટલા જ તળવાના છે અને મીડિયમ ફ્લેમ ઉપર તળવાના. જો સ્લો ફ્લેમ ઉપર તળશો તો તેલ ભરાઈ જશે અને હાઈ ફ્લેમ ઉપર તળશો તો તેની અંદર કાચા રહેશે. એટલે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના રહેશે. તો બસ આ રીતે ઉથલ પાથલ કરીને તેને તળી લેવાના છે અને તળતા લગભગ 2-2.5 મિનિટ જેટલો ટાઈમ લાગે છે, તેનાથી વધારે બિલકુલ ટાઈમ નહીં લાગે.
તો બસ હવે આપણે આ જે ગોટા છે તેને આ રીતે બધા લઈને તેલ નિતારી લેવાનું છે અને પછી આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો બહુ જ એવા સરસ આપણા જે ગોટા છે સોફ્ટ બને છે, એકદમ જાળીદાર બને છે અને એકદમ ટેસ્ટી આપણા ગોટા ફરસાણની દુકાન જેવા રેડી થાય છે. જો તમે આ રીતે બધી ટિપ્સ ફોલો કરો તો તમે પણ એકદમ પરફેક્ટ ગોટા બનાવીને રેડી કરી શકશો. તો એ જ પ્રમાણે આપણે બાકીના બેટરથી પણ આ રીતના ગોટા બનાવી લઈશું. તો ફટાફટ આપણે આ રીતે ગોટા બનાવીને તૈયાર કરી લઈએ અને સાથે જ આપણે થોડાક લીલા મરચાં પણ તળી લેવાના. અને અહીંયા હું તમને એક ગોટા આ રીતે તોડીને પણ બતાવું છું કે અંદરથી પણ એકદમ જાળીદાર, સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવા મેથીના ગોટા રેડી છે. તમે જોઈ શકો છો કે બહુ જ જાળીદાર બન્યા છે. તો બસ આ જ પ્રમાણે આપણે ગોટા રેડી કરવાના. તો રેડી છે આપણા એકદમ ટેસ્ટી એવા મેથીના ગોટા, જેને મેં કઢી સાથે સર્વ કર્યા છે અને સાથે ડુંગળી અને મરચાં સર્વ કર્યા છે. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે.